Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે અઠ્યાવીસ મે ને બુધવાર. હવામાનની વાત કરીએ તો મિત્રો, બંગાળની ખાડીમાં લો પ્રેશર બન્યું છે, પણ તે બાંગ્લાદેશ અને ઉત્તર પૂર્વના રાજ્યોમાં લાભ આપશે, આપણને લાભ આપશે નહીં. જે આ સિસ્ટમ હતી તે નબળી પડી, જે વધારે છે ચટે જઈ અને નબળી પડી રહી છે, એક બે દિવસમાં વિખાઈ જશે. એની અસરે જે અત્યારે સૌરાષ્ટ્રમાં, દક્ષિણ સૌરાષ્ટ્રમાં, પૂર્વ સૌરાષ્ટ્રમાં કાલે વરસાદ પડ્યો એની ગતિવિધિ ધીમી પડશે. સેટેલાઇટ વાદળો પણ ગુજરાતથી દૂર વ્યા ગયા છે. મધ્ય પ્રદેશમાં અત્યારે એની એક્ટિવિટી ચાલુ છે. કાલે આજેથી ચોવીસ કલાકમાં પૂર્વ, દક્ષિણ અને મધ્ય સૌરાષ્ટ્રમાં શક્યતા રહે, ક્યાંક લાગુ સૌરાષ્ટ્રમાં, બાકી લોટરી સ્વરૂપે સૌરાષ્ટ્રમાં પડી શકે. કાલથી ગતિવિધિ ઘટી જશે સાવ. અને હવામાન વિભાગે પહેલાં બે મહિનાનું તેનું ચોમાસાનું અનુમાન જાહેર કર્યું છે, એ જોઈ લઈએ. તેનું હવામાન ખાતાનું જે imdનું અનુમાન છે તે દેશમાં ચોમાસાની વહેલી શરૂઆતની સાથે સિઝનના પહેલા મહિનામાં પણ સામાન્યથી વધુ વરસાદ પડવાની આગાહી ભારતીય હવામાન ખાતાએ કરી હતી. ભારતીય હવામાન વિભાગે મંગળવારે જૂન મહિનામાં સામાન્યથી વધુ વરસાદ પડવાનો અંદાજ લગાવ્યો છે, જે લાંબા ગાળાના સરેરાશ એકસો આઠ ટકા જેટલો છે. વધારે વરસાદથી ખરીફ પાકોના વાવેતરમાં પણ વધારો થશે. તેમાં કહેવામાં આવ્યું છે કે સમગ્ર ચોમાસાની ઋતુ દરમિયાન ભારતમાં સત્યાસી સેમી લાંબા ગાળાના સરેરાશ વરસાદના એકસો છ ટકા જેટલો વરસાદ પડી શકે છે. પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયના સચિવે જણાવ્યું હતું કે આ ઋતુમાં ચોમાસાના મુખ્ય ક્ષેત્રમાં સામાન્યથી વધુ વરસાદ પડવાની ધારણા છે. ચોમાસાના મુખ્ય ક્ષેત્રમાં એમપી, છત્તીસગઢ, મહારાષ્ટ્ર, ઓરિસ્સાના નજીકના વિસ્તારોનો સમાવેશ થશે. વધુમાં હવામાન વિભાગના ડિરેક્ટર જનરલે જણાવ્યું હતું કે ઉત્તર પશ્ચિમ ભારતમાં સામાન્ય વરસાદ પડવાની શક્યતા છે, જ્યારે ઉત્તર પૂર્વમાં સામાન્યથી ઓછો વરસાદ પડી શકે. મધ્ય અને દક્ષિણ દ્વીપકલ્પ ભારતમાં સામાન્યથી વધુ વરસાદ પડવાની ધારણા છે. આ વર્ષે ચોવીસ મેના રોજ કેરળમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસું આવી પહોંચ્યું હતું, જે તેની સામાન્ય શરૂઆત તારીખ એક જૂન કરતાં આઠ દિવસ વહેલું હતું. હવામાન વિભાગે બે હજાર સોળમાં સુધારેલા વૈજ્ઞાનિક માપદંડોના સમૂહના આધારે દસ મે પછી ગમે ત્યારે કેરળમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસાની શરૂઆત જાહેર કરે છે. imd પશ્ચિમ કિનારા પર મહત્તમ વાદળ ઝોનની સ્થિતિ ઓળખવા માટે ઉપગ્રહ છબીઓ અને આ પ્રદેશમાં ભેજના પ્રવેશની માત્રાનું નિરીક્ષણ કરવા માટે પાણીની વરાળની છબીઓ પણ ધ્યાનમાં લઈ શકે છે. આ દરમિયાન દક્ષિણ પશ્ચિમ ચોમાસાએ સોમવારે મુંબઈમાં ભારે વરસાદ પડ્યો, કારણ કે શહેરમાં તેની સૌથી વહેલી શરૂઆત થઈ હતી. શહેરમાં મે મહિનામાં પડેલા વરસાદનો સો વર્ષ જૂનો રેકોર્ડ પણ તોડી નાખ્યો હતો, જે બસો પંચાણું એમએમ સુધી પહોંચી ગયો છે.
મિત્રો, ચો વર્ષનો રેકોર્ડ મે મહિનાનો મુંબઈમાં તૂટ્યો છે, પણ હાલ ચોમાસાએ બ્રેક લીધી છે. આગળ અત્યારે કોઈ પરિબળો નથી, પણ ભેજ જો ઉપલા લેવલમાં ભેળો થાય તો કોઈ પણ સિસ્ટમ ગમે ત્યારે બની શકે. કોઈ પણ ફારફેર મેડલો મોડલોમાં આવશે તો વધારે વીડિયો આપશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.